આપણે બાકીના પ્રશ્નો પર હોય ને એ અધિકારી સાથે ચર્ચા કરવાની, એટલે કેવું એવું એવું.
આગળ રહી જાઓ તમે.
રોજે પડતો ના હોય બાબુ.
બબે જણા થઈ ગયો.
બબે જણા થઈ જાઓ.
ભરતભાઈ, કેશ વ્યવસ્થિત કરો.
તલાટીની મિટિંગ ઓફિસમાં લઈ લો એમ તલાટીની
છે. છે, એ ઓનલાઈન મિટિંગ છે.
50% કે જે વળતર ચૂકવ્યું સરકારે, પણ જે અમુક મકાનો છે એ અહીંયા રહી ગયા ને એમની જે જગ્યા ઉગાડી રહી, તો એ લોકોને એવું લાગ્યું કે ભાઈ, અમે બીજી બાજુ જઈએ એના કરતાં અહીંયા જ રહી જઈએ. એટલે એમના જે સર્વે નંબરો છે એ ડુબાણમાં જયેલા ને એ પ્લસ જે બાકી છે એ ટીકરા પર છે. પાણી ગમે એટલું ચડે પણ એ એટલો એરિયા ટાપુ જે
આપણે બોટનું જો આમાં કેવું છે, બોટ તમારે જે આ લેવાની હોય તો એનું બજેટ થોડું વધારે હોય છે. પણ બોટ ના આવે ત્યાં સુધી આપણે અહીં કાકરા ડુંગરા જે કડાણામાં ખરું ને, પેલું કયું મોટી રાસ રાસડા બેટ, એટલે ત્યાં આપણે પેલું લાઈફ જેકેટ ને એ બધું આપ્યું છે, બરોબર? તો એ શરૂઆતમાં આપણે પહેલા એ કરાવીએ અને ત્યાં સુધી દરખાસ્ત આપણે મોકલીએ જિલ્લા કક્ષાએ, એ મંજૂર થાય, કારણ કે આમાં ટાઈમ લાગે.
બરાબર,
આ વસ્તુ આમાં ખરીદીમાં લગભગ 15 લાખ આજુબાજુની બોટ આવતી હોય છે. જે આ ધારો કે કડાણા બોટ હતી, કંડમ થઈ ગઈ, 15 લાખ આજુબાજુની હતી, તો એમાં ટાઈમ લાગશે. પણ એ પહેલા આપણે આ જે પેલી સાવચેતીના પગલા રૂપ થોડું
ચોક્કસ. એટલે એના માટે હું કામ અમે અત્યારે આવવા માટે મજબૂર, કેમ કે અત્યારે જો ડિલિવરી જે કેસ છે કદાચ એને જ બાય ચાન્સ એક વખત એ લોકોને એવું કંઈક બનાવ બની ગયેલો છે, એટલે તે દિવસે બધા આગેવાનો એ જ વાત કરતા કે કદાચ બીજી સુવિધાઓ તો પાણી એકદમ સાફ થઈ જાય ઉનાળાનું, એ વખતે બીજી સુવિધાઓ અમને આપો તો ચાલશે.
ચોમાસામાં શું કરે છે આ લોકો?
ચોમાસામાં ત્યાં ખેતી થાય છે સાહેબ?
નહીં, પાણી
પાણીમાં
અત્યારે બી પાણી જ છે.
પાણીમાં જ જવાનું નાહવાનું.
ચોમાસામાં થોડું સ્તર વધતું હશે ને?
હા, એ વખતે સ્થાયી થઈ જાય, એક મહિનો દોઢ મહિનો જે પાણી.
ના ના, તો બી આવા જવા વાળા તો કરતા જ હશે હોડીમાં, બરાબર?
પાણીનું વહેણ નહીં મળે સાહેબ, સ્ટેબલ રહે.
સ્ટેબલ થાય છે.
અને ત્યાં ઊંચો વિસ્તાર.
25-30 ફૂટનું ઊંડાણ છે સાહેબ. આપણે નાવડો અમારું ગયું ને તો 25-30 ફૂટનું ઊંડાણ છે, એટલું પાણી રહે છે, પણ એ સ્ટેન્ડ બાય જ રહે છે.
એ ગામથી કોઈ છે કે ત્યાંથી એ વિસ્તાર?
ત્યાંથી આવે છે, પણ એ ત્યાંથી ઉતરવામાં જ મોડું થઈ ગયું છે એમ. ત્યાંથી આવે જ છે એ લોકો.
કઈ ને સાહેબને એક વખત મુલાકાત કરી.
ના ના, એ લોકો બી આવવાના જ, ત્યાંથી નીકળી જ ગયા, પણ 2 કલાક તો એમનું ઉડીમાં જ થાય. સવારે વહેલા 9-10 વાગે નીકળ્યા હતા એ લોકો. અને અમારે
ચલો, એકાદ વાર વિઝિટ કરી લઈએ.
હા, આપની વિઝિટ થાય એ પણ આપણે પોતાને ખ્યાલ આવે કે
અને ખરેખર આપ સાહેબ આવો અને ત્યાં વિઝિટ કરો ને તો આપને બી એમ થાય કે ના, ખરેખર આ વિસ્તાર આ લોકો રહે કઈ રીતે છે.
જરૂરી છે.
કે અમે બી પહેલી, હું ત્યાંનો સ્થાનિક જ છું.
ભાણાસીમાં.
હું ભાણાસીમલ બાજુમાં જ છું, પણ હું જ એ બેટ ફળિયામાં જ ગયો. પણ આ તો તે દિવસે એ લોકોના ફોન આવ્યા વારે ઘડીએ કે ભાઈ આવી પરિસ્થિતિ છે, તમે આવો. તો અમે 2-5 જણા ત્યાં ગયા હતા બોટમાં. તો અમે જ 1 કલાકે તો આ પારથી પેલે પાર ઉતરી રહીએ.
બીક લાગે સાહેબ, આમ પહેલી વાર હું તો બોટ
નાવડું એટલે વાર તો લાગે.
કેટલું ડિસ્ટન્સ કેટલું થાય?
કમસે કમ 2.5
2.5-3 કિલોમીટર થાય.
2.5-3 કિલોમીટર.
અને લોકલ નાવડું
આવવા જવાનું કલાક જેવું કે વધારે?
કલાક કલાક હવા કલાક જેવું ખરું.
પણ એ પવન નહીં હોય ને તો, બાકી પવન હોય ને તો આપણે જવું.
બીક લાગે સાહેબ, પવન આખું આમ આવે છે ને તો આપણું નાવડામાં તો કશું હોય જ નહીં, આમ પલટી ખાઈ ગયું તો પરિસ્થિતિ બહુ ખરાબ છે.
એ લોકો પ્રાંત ઓફિસ ખાતે અમે પ્રાંત અધિકારી સાહેબને સંતરામપુર તાલુકાના ખેડાપા ગ્રામ પંચાયતની અંદર આવેલા બેટ ફળિયાના તકલીફો બાબતે રજૂઆત કરી. આમ તો આદિવાસીના વિકાસ માટે સરકાર ઘણી બધી યોજનાઓને ઘણા બધા ખર્ચ કરતી હોય છે, પણ ખેડાપા ગ્રામ પંચાયતનું બેટ ફળિયું એટલે કે જે પાણીની અંદર છે, કડાણા ડેમ બન્યા પછી એ ફળિયાને ફરતે બધે પાણી ફરી વળ્યું છે, ત્યારે એમને અવરજવર માટે તકલીફ છે. અવરજવરની તકલીફ તો છે જ ચોક્કસ, એ બોટ દ્વારા નાના હોડકા દ્વારા અવરજવર કરે છે, પણ એ સિવાય દરેક પ્રાથમિક સુવિધાઓ નથી, જેમ કે આંગણવાડી, પ્રાથમિક શાળા, આરોગ્ય કેન્દ્ર. હવે આ જે સુવિધાઓ તો છે જ, એની સાથે લાઇટની સુવિધા પણ નથી. ખરેખર દુઃખની વાત છે કે ત્યાં લગભગ 100 ઉપર ઘર છે, 500 ઉપર વસ્તી છે. એ જે બાળકોનું શિક્ષણ તો બગડે જ છે, પણ પ્રાથમિક સુવિધાઓથી આજના જમાનામાં, આજના આધુનિક જમાનામાં પણ આટલા લોકશાહીની આટલી જે વિકાસની વાતો કરનાર સરકારના ધ્યાન પણ નથી. ત્યારે અમે અમારા પ્રતિનિધિ, અમારા તાલુકા પ્રમુખ બામણિયા સાહેબ, અમારા એસટી વિંગના ઉપાધ્યક્ષ પર્વતભાઈ ડામોર સાહેબ, અમારા વિદ્યાર્થી મોરચાના પ્રમુખ ધર્મેન્દ્રભાઈએ એ બેટની મુલાકાત લીધી હતી અને એમને આશ્વાસન આપેલું કે આ બાબતે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું. અને એ નિમિત્તે અમે આજે આમ આદમી પાર્ટીના સંતરામપુર વિધાનસભાના કાર્યકરો રૂબરૂ મુલાકાત લીધી અને સાહેબને અમારી એ બેટ ફળિયાની હકીકત વર્ણવી છે. એ વર્ણવ્યા પછી સાહેબે આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક જે સુવિધાઓ છે, જેમ કે સેફ્ટી ગાર્ડની વાત છે કે ભાઈ નાના બોટમાં અવરજવર કરે છે તો એમાં સેફ્ટી ગાર્ડ આપવાની વાત છે, એ તાત્કાલિક કરવાની વાત થઈ. સાથે સાથે સરકારમાં એક માગણી મૂકીશું કે જે એક મોટી બોટ મળે અને એમાં અવર જવરમાં મુશ્કેલી ન પડે એ માટે પણ એ વિચારણા કરીને દરખાસ્ત ઉપર મોકલશે. સાથે સાથે અમે પણ આગળ વાત કરીશું. આ નિમિત્તે અમે આ સૌ કાર્યકરોનો આભાર માનું છું.
ખેડાપા જિલ્લા પંચાયતમાં આવતું બેટ ફળિયા, ત્યાંની મુલાકાત અમે લીધી હતી ટૂંક સમયમાં. એ ટાઈમે જે ત્યાંની વસ્તી છે, કમસે કમ 100-125 ઘરોની વસ્તી છે અને આદિવાસી એરિયા છે અને આદિવાસી લોકો ત્યાં વસાહત કરી રહ્યા છે. ત્યારે અત્યારે અંગ્રેજો શાસનની અંદર ગયા ત્યાંથી આપણો દેશ આઝાદ થયા પછી આજ દાડા સુધી ત્યાં વીજળીની સુવિધાઓ નથી. તેમજ ત્યાંના બાળકો કમસે કમ 70થી 80 બાળકો હાલ જે અભ્યાસ કરી રહ્યા છે તે બહાર ગામ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે ત્યાંના જે નાના ભૂલકાઓ જે 5 વર્ષના, 3 વર્ષના જે આંગણવાડી કરવામાં આવે છે એ આંગણવાડી પણ ત્યાં નથી. તેની રીતે ત્યાં મૂળ પાયાની સુવિધાઓ બિલકુલ નથી. તો આ સરકાર અને અમારી રજૂઆત છે કે કોઈ પણ હિસાબે તાબડતોબ ત્યાં એ કમસે કમ 3 કિલોમીટરનો એરિયા છે પાણીનો, એની અંદર જવા આવવા માટે મુશ્કેલી પડી રહી છે. ત્યારે ત્યાં તાત્કાલિક જે સરકારી બોટ ફાળવવામાં આવે અને મશીનરી જે કંઈ સાધનો આપવામાં આવે એવી અમારી માંગણી છે સરકાર સામે. એટલું કહી મારી વાણી વિરામ આપું છું. સંતરામપુર તાલુકા પ્રમુખ.
જોહાર. આજે ખેડાપા જિલ્લા પંચાયતના ખેડાપાના બેટ ફળિયા ગામે જે પડી રહેલ મુશ્કેલી માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે અને પ્રાંત સાહેબે આ આશ્વાસન બી આપેલ છે કે ટૂંક સમયમાં અમે આની રજૂઆત બી કરીશું અને ત્યાં આગળ જે જગ્યા છે ત્યાંથી ત્યાં જવાના બી છે સાહેબ, અને અમને આશ્વાસન બી આપ્યું છે. અને જે બેટ ફળિયા છે એને ટૂંક સમયમાં હોડી મળે એ માટે સાહેબને રજૂઆત કરેલ છે. અને આવનાર દિવસોમાં સાહેબશ્રી અગર અહીંયા જે અમારી માંગ છે એ પૂર્ણ નહીં થાય તો અમે અહીંયા પ્રાંત સાહેબની કચેરી આગળ ધરણા પર ઉતરીશું. જય હિન્દ, જય જોહાર.
થોડા દિવસ પહેલાં અમે ખેડાપા જિલ્લા પંચાયતની અંદર આવતા બેટ ફળિયાની અંદર ગયા હતા, ત્યારે ત્યાં સ્થાનિક લોકોને મળતા એવું જણાય છે કે ત્યાં આજ દિન સુધી, એટલે કે દેશ આપણો આઝાદ થયો 1947, અત્યારે ચાલુ વર્ષ છે 2026, છતાં પણ ત્યાં સુવિધા મળી નથી લાઇટની. સૌથી વિચારવા જેવી વસ્તુ એ છે કે આજે ભાજપ સરકારની અંદર અને ભાજપ સરકારે ત્યાં શિક્ષણ મંત્રી તરીકે એક નિમણૂક પદ આપી હતી, છતાં બી આજે ત્યાં લાઇટની સુવિધા નથી, ત્યાં આંગણવાડીની સુવિધા નથી. એટલે કે આ સૌથી મોટી આપણે દરેક ગુજરાતના લોકોને વિચારવા જેવી વસ્તુ છે કે ત્યાં આજ દિવસ સુધી લાઇટ નથી. લોકોને આવવા જવા માટે એક છેડાથી બીજા છેડા જવા માટે 2.5થી 3 કિલોમીટર જેવું પાણીમાં તમારે નાવડીમાં તમારે જવું પડે અને એ નાવડીની અંદર આજે ત્યાંના લોકો મુસાફરી કરીને આવર જવર કરતા હોય છે. ઘણી સમય એવું છે, ઘણી વખત એવી ઘટનાઓ બને છે કે કોઈપણ વ્યક્તિને આકસ્મિક કોઈ પણ પ્રોબ્લેમ થાય અને સંતરામપુર ખાતે દવાખાનાની અંદર આવવું હોય તો બી પ્રોબ્લેમ થતા હોય છે. કોઈ મહિલા છે કે જે મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે અને એને આવવાનું થાય તો એ 2.5થી 3 કિલોમીટર આવવું ખૂબ અગવડતા પડે છે. તો સરકારશ્રીને અમારી એક રજૂઆત એ છે કે તમે એમને કોઈ પણ એક નાની પ્રાથમિક સુવિધા કરી આપો. અને બીજી એક વાત કે ત્યાંના જે નાના ભૂલકાઓ છે, જે 52 જેવા ભૂલકાઓ છે, એમને એક આંગણવાડીની સુવિધા કરી આપો, એવી સરકારશ્રીને એક અમારી રજૂઆત છે. જય જોહાર, જય આદિવાસી.